નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના યુવાન વિદ્વાન બ્રાહ્મણ દ્વારા ધર્મપત્ની સાથે સંપૂર્ણ નર્મદા પરિક્રમાનો સંકલ્પ ફળીભૂત કરી પરત ફરતા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ કિનારે સાયંકાળે નર્મદા મૈયાની વિશેષ પૂજા, દિવ્ય આરતી સહિત બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરાયું, જેમાં બ્રહ્મ સમાજ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. નર્મદાજી બધી જ નદીઓમાં શ્રેષ્ઠ કહેવાય છે, કારણ કે માત્ર નર્મદાજીની જ પરિક્રમાનું ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક અને દાર્શનિક મહાત્મ્ય છે. પ્રથમ ભગવાન કાર્તિકેયજી અને બાદમાં માર્કંડેય ઋષિએ પરિક્રમા કરી નર્મદા પરિક્રમાનું મહત્વ વધાર્યું છે. ત્યારે જ્યારે આ પરિક્રમાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે, આવી મહિમાવત નર્મદા પરિક્રમા કરવાનો અવસર ધર્મપત્ની જિજ્ઞાસાબેન સાથે તેઓને સાંપડ્યો. તીર્થક્ષેત્ર ચાંદોદના યુવાન વિદ્વાન બ્રાહ્મણ હિતેશભાઈ ઘનશ્યામભાઈ ભટ્ટને મનમાં નર્મદા પરિક્રમાનો સંકલ્પ થયો અને છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓમકારેશ્વરથી નર્મદા પરિક્રમાનો આરંભ તેમણે કર્યો. રેવાસાગર, અમરકંટક સહિતના નર્મદા કિનારા ઉપર વિચરતા વિચારતા એકસો પાંચ દિવસના ગાળામાં બત્રીસો કિલોમીટરનું અંતર કાપી પુનઃ ઓમકારેશ્વર ક્ષેત્રમાં તેઓ પહોંચ્યા. પરિક્રમા સંપૂર્ણ કરી નર્મદા પરિક્રમાના સુવર્ણ કાળને પૂર્ણ કરી હિતેશભાઈ ધર્મપત્ની જિજ્ઞાસાબેન સાથે નિજ વતન દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ આવી પહોંચતા બ્રાહ્મણોની નગરી હોય. સાંજે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના નર્મદા કિનારે નગરના બ્રાહ્મણો, મિત્રમંડળ, પરિવારજનો સૌને આમંત્રિત કરી માં નર્મદાજીની વિશેષ પૂજા અર્ચના સહિત દિવ્ય આરતી અને બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે નર્મદાજીની પરિક્રમા માતાજીની કૃપાથી ડિસેમ્બર છ ડિસેમ્બરના રોજ ઓમકારેશ્વરથી આરંભ કરી રેવાસાગર ગયા. રેવાસાગરથી અમરકંટક થઈ પુનઃ ઓમકારેશ્વર આવ્યા અને આજે અમે નર્મદાજીના કિનારે એટલે કે અમારા વતનની અંદર ચાણોદમાં પરત ફર્યા છે. નર્મદાજીની કૃપા જે પ્રમાણે નર્મદાજીનો પ્રવાહ વહી રહ્યો છે એકદમ સરળથી, એવી રીતે માતાજી અમારી પરિક્રમા પૂર્ણ કરાવી છે અને એ પણ અમારા ધર્મપત્ની સાથે. અને આ પરિક્રમા એક અમારા જીવનનો એવો અવસર બની ગયો કે જે એક સુવર્ણકાળ હતો, કે જે સુવર્ણકાળ હવે અમને એવું લાગે છે કે ભવિષ્યમાં અમારા માટે ભવિષ્યમાં ફરી પાછો આવશે કે નહીં. આ પરિક્રમા એક આધ્યાત્મિક ઉન્નતિની પરિક્રમા છે. આ પરિક્રમા એક જીવનને એવી રીતે શીખવા જીવન જીવવાનું શીખવાડે છે કે જે મૂંગો માણસ હોય, જે મૂર્ખ હોય, એ દરેકને એવું જ્ઞાનમાં અર્પણ કરે છે કે એનાથી એનું જીવન સરળ બની જાય છે. મુકમ કરોતિ વાચાલમને આ શ્લોકને અમે ત્યાં સિદ્ધ થતો જોયો છે. હાથ જેના બંને કપાઈ ગયેલા છે એવા વ્યક્તિઓને નર્મદા પરિક્રમા કરતા જોયા છે. આંધળા વ્યક્તિને નર્મદાના કિનારા ઉપર અમે ચાલતા જોયો છે. અમે કેટલી વાર પડી ગયા છે, પરંતુ એ આંધળો વ્યક્તિ એક પણ વખત નર્મદામાં પડ્યો નથી. આ નર્મદાજીની કૃપા છે. નર્મદાજીની પરિક્રમા એક અનેક ચમત્કારોથી પરિપૂર્ણ છે.
અને નર્મદાજીના પરિક્રમાના સંદર્ભમાં અમે આવ્યા છીએ, તો એ નિમિત્તે અમારું ગામ એ બ્રાહ્મણોનું ગામ છે, દક્ષિણ પ્રયાગ તીર્થ છે અને બ્રાહ્મણોનું છે, એના કારણે આ પુણ્યના પુણ્ય પ્રાપ્ત કરવાના માટે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરેલું છે અને મા નર્મદાજીના કિનારે આજે આરતી પૂજનનું પણ આયોજન કરેલું છે. નર્મદે હર.